સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાની આંગણવાડીઓમાં સ્વચ્છતાનો અભાવ, આંગણવાડીઓના બાળકો પડી શકે છે બીમાર. ચોટીલામાં આંગણવાડીના સ્વચ્છતાના અભાવથી બાળકો પડી શકે છે બીમાર. એક બાજુ ગુજરાતમાં ચાંદીપુરા વાયરસથી બાળકો મોતને ભેટી રહ્યા છે, જ્યાં બીજી તરફ સ્વચ્છતાનો અભાવ જોવા મળે છે. ચાલુ વર્ષ અત્યાર સુધીમાં ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના અનેકો કેસો નોંધાયા છે અને અનેક બાળકોના ચાંદીપુરા વાયરસથી મૃત્યુ પણ થયા છે. ત્યારે તંત્ર દ્વારા ગ્રામ્ય વિસ્તારોના અનેક ગામોમાં દવાનો છંટકાવ પણ કરવામાં આવી રહ્યો છે અને ચોખ્ખાઈ રાખવાનું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ ચોટીલા તાલુકાના રૂપાવટી રાજાવાડ ગામની આંગણવાડીમાં ચોખ્ખાઈનો અભાવ જોવા મળ્યો છે, જેને લઈ એક નાગરિક દ્વારા આંગણવાડીનો વિડીયો બનાવી વાયરલ કર્યો છે. આમ તો સરકાર તરફથી લાખો રૂપિયાના ખર્ચે આંગણવાડીઓ બનાવવામાં આવે છે, પણ આવી હાલત જોતા એમ લાગે છે કે આંગણવાડીનું મકાન અને જમીન જાણે પડતર લાગ્યું હોય તેમ લાગી રહ્યું છે. જો આંગણવાડીની સ્થિતિ આવી જ રહેશે તો અહીં આવતા બાળકોને બીમાર થવાની સંભાવના પૂરેપૂરી છે. ત્યારે જો આંગણવાડીમાં આવતા બાળકો બીમાર પડે તો આમાં જવાબદારી કોની તેવા સવાલો સ્થાનિકોમાંથી ઉઠ્યા છે અને આંગણવાડી કાર્યકરોની આવી બેદરકારીથી બાળકોનું ભવિષ્ય પણ બગડતું હોવાનું લોકોનું કહેવું છે. માત્ર રૂપાવટી રાજાવાડ ગામ જ નહીં, પરંતુ તાલુકાના અનેક ગામોમાં આંગણવાડીના કાર્યકરો ફરજ દરમિયાન સતત મોબાઈલમાં વ્યસ્ત રહેતા અને ખાલી ખોટા ટાઈમપાસ કરતા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. આ અંગે ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરી પગલાં લેવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. અહેવાલ અફઝલ મુલતાની, Sabandh Bharat news, Chotila, Surendranagar.